નેશનલ હાઈવે અડતાલીસ પર નબીપુર ઝનોર ચોકડી ઓવરબ્રિજ નીચે ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત. બસના મુસાફરોનો આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મંગળવારે સાંજના છ વાગ્યાના અરસામાં એક Eicher tempo number G J zero એક એફટી તેર સુડતાલીસ ઘાસચારો ભરી કવિઠા ચોકડી તરફથી આવી ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ભરૂચથી કીર્તિસ્તંભ જતી S T bus number G J અઢાર ઝેડ એકાણું સત્તાણું મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી, તેની સાથે અથડાઈ ગયો હતો, જેને કારણે એસટી બસના આગળના ભાગે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને બસના તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ટેમ્પોનો ચાલક અકસ્માતને પગલે ટેમ્પો ઘટના સ્થળે મૂકી પલાયન થઈ ગયો છે. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.